Gir Somnath જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકરની અધ્યક્ષતામાં ઇણાજ કચેરીના સભાખંડ ખાતે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત બેઠક યોજાઈ હતી, જેમાં ફાયર, ફિશરિંગ, નગરપાલિકા, પીજીવીસીએલ, શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ સહિતના વિભાગો સાથે ચર્ચા કરી ચોમાસા પહેલા જિલ્લામાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરવા અને નાગરિકોને વરસાદમાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે કાર્ય કરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારીએ વિવિધ કામોની પ્રગતિ અંગે ચર્ચા કરી ચોમાસા સિઝન પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત કેનાલની સફાઈ, સુજલામ સુફલામ યોજના અંતર્ગત થયેલા તળાવ સુધારણાના કામોની ચર્ચા કરી ચોમાસાની ઋતુમાં પાણી નિકાલ સહિતની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં ગ્રામ વિકાસ એજન્સીના નિયામક યોગેશ જોશી, પ્રાંત અધિકારી વિનોદ જોશી, ચીફ ઓફિસર, જિલ્લા અમલીકરણ અધિકારીઓ, જનપ્રતિનિધિઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.